હા,
એ આપણા દરબાર હતા. હવે મોહમ્મદ બેગડો આવ્યો ને એને આપણા હિન્દુઓને બદલાવ્યા.
નિકાલ
ત્યારે કોસંબા ગામમાં આજે બી ભૂતિયો બંગલો છે. એ ભૂતિયા બંગલાની અંદર આપણે હિન્દુએ મહાદેવ અને પાર્વતીનું મંદિર બનાવેલું, પણ હિન્દુઓ બદલાઈ ગયા એટલે મહાદેવ એમને એમ રહ્યા, એમને એમ રહ્યા એટલે ઘણા વર્ષો સુધી તો એમને એમ રહ્યા. પછી શું થયું, મારા દાદાના જમાનામાં મારા દાદાના જમાનામાં આપણે જે હનુમાનજી ખરા ને એ સ્વયંભૂ પ્રગટ થયા.
ત્રીજી પેઢી
હનુમાનને ભૈરવની જોડી છે. તમે આખા ગુજરાતમાં ફરો તો સ્વયંભૂ દક્ષિણમુખી હનુમાનજી જોડી જોવાની મળે નહીં, એ પ્રગટ થયા. હવે પ્રગટ થઈ ગયા પછી અમારા તરસાડી ગામમાં આજે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર છે. આપણે જૂઠું કોઈ બોલવાનું, સાચું જ બોલવાનું. તો એ ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર ખરું ને, એની અંદર હનુમાનજીને પધરાવાના.
હા.
તો ગામ લોકો એવું વિચાર કર્યું કે આપણે હનુમાનજીને ત્યાં લઈ જઈશું, એટલે મંદિર બની ગયું. ગામના લોકો હનુમાનજીને લેવા માટે આવ્યા તો હનુમાનજી ઉપડાય નહીં, ઉઠાય નહીં. અમારા દરબાર લોકો છોડે? આવ્યા પંદર વીસ પચીસ છોકરાને, હા, વાત સાંભળી આખી.
લઈ તો ગયેલા, લઈ તો ગયેલા હમણાં
હવે ઉઠાવ્યા, ઉઠાવીને પછી ગાળામાં મૂક્યા. અડધે ગયું ગાળું તોડી નાખ્યું.
આ હમણી
પછી પછી બીજું ગાળું લાવ્યા અને ત્યાં આગળ લઈ ગયા. હિન્દુ ધર્મમાં એવો રિવાજ છે કે મા પ્રતિષ્ઠા કરવી હોય તો હનુમાનજીને હનુમાનજીને નવડાવી ધોવડાવીને સુવડાવવા પડે અનાજમાં અને કાપડ ઓઢાવવું પડે. તો બ્રાહ્મણોએ હનુમાનજીને નવડાવી ધોવડાવી કપડા પર સુવડાવીને બધા સૂઈ ગયા. સવારમાં જ્યાં પ્રતિષ્ઠા કરવાનો સમય આવ્યો ને તો મૂર્તિ નહીં મળે. એટલે વિદ્વાનો હતા ને એ કીધું, ભાઈ તમે જ્યાં હતા ત્યાં તપાસ કરો. તો હનુમાનજી પાછા અહીંયા
આવી ગયા.
આવી ગયા.
આવી ગયા અને ત્યાર પછી હનુમાનજી અહીંયા છે. પછી અમારા ગામમાં એને શું કર્યું, પોતાનો શેડ બનાવ્યો, પોતાનો શેડ બનાવ્યો મોટો, એટલે મંદિર જેવું એ બની ગયો. ત્યાર પછી નાથરામ બ્રાહ્મણ હતા, એ આમ આમ હતા, બહુ વિદ્વાન હતા, બહુ ભક્તિવાળા હતા. એમને પહેલાં મહાદેવ સપનું આવ્યું કે તમે મને અહીંથી લઈ જાઓ, અમારી સેવા કરો. એમણે ગામના લોકોને વાત કરી, ત્યાં તપાસ કરવા ગયા ત્યાં તો બધું જંગલ થઈ ગયું, કાંકરા બની ગયેલા. તો મજૂર લઈને સાફસૂફ કર્યું તો પાર્વતીને મહાદેવ મળ્યા. હવે ત્યાંથી લાવ્યા અને હનુમાનજીના મંદિરમાં બેસાડ્યા. અને પછી અમારા બાપ દાદા એની પૂજા શરૂ કરી. સંવત બે હજાર છની અંદર હિન્દુએ મહાદેવ મંદિર બનાવવા માટેની તૈયારી કરી. હવે ત્યારે કોઈ ગાડી નહોતી, પોસ્ટ આવતી નહીં, પણ વણઝારા લોકોની પોસ્ટ આવતી હતી. તો તે સમયમાં વણઝારાની પોસ્ટ પૂછવામાં આવી અને આ લોકોએ એની વાત કરી કે ભાઈ અમારે મંદિર બનાવવું છે તો સામાન તમે લાવી આપશો? એટલે અમારા તરફથી વણઝારે સામાન બધો આપ્યો. એક વર્ષમાં મંદિર બની ગયું આપણું મહાદેવનું મંદિર એક વર્ષમાં તૈયાર થઈ ગયું.
પછી આવ્યો સવાલ પ્રતિષ્ઠા. પ્રતિષ્ઠા કરવાની એટલે પ્રતિષ્ઠાની તૈયારી કરી. મંડપ સજાઈ ગયા, બ્રાહ્મણો કાશીથી આવેલા બધા આવી ગયા, કમ્પ્લીટ થઈ ગયું. હવે એમને પાસે ઉઠાવવાના એટલે એકદમ ભણવા માટે ઉઠાવવા ગયા ને લિંગ ખંડિત થઈ ગયું. લિંગ ખંડિત થાય, લિંગ લાવવું કાંઈ ગાડી તો મળે નહીં, તો સાધન મળે નહીં. ગામડે ગામડે ફરેલા, કોઈ લિંગ મળ્યું નહીં. એમાં સાંજે પાંચ વાગી ગયા, ચિંતામાં પડી ગયા, કાલે તો પ્રતિષ્ઠા છે, આજે કરવું શું આપણે? એ હશે એક બાવો આવ્યો, બાવો જોરો લઈને, બાવો આવો બાવો આમ જોરો લઈને આવ્યો.
બાવો આવ્યો, બાવો.
અને એંગડી આવ્યો એટલે આ લોકો એમને બોલાવ્યા કે બાપજી આવો. બેસાડ્યા, ચા પાણી કર્યા, પાણી પીધું, બાપજી પથરો નાખીને બેઠા. બેઠા બેઠા બધું જીવા કરે. અડધો પોણો કલાક થયા પછી મહારાજે પ્રશ્ન પૂછ્યો કે બેટા તમે શું ચિંતામાં પડ્યા છો? તો પછી કીધું કે બાપજી કાલે અમારે પ્રતિષ્ઠા છે, આ લિંગ ખંડિત થઈ ગયું, હવે લિંગ લાવું કાંઈ? અરે બેટા એમાં શું થયું? હું તમને આપું. તો કોથળામાંથી કાઢ્યું લિંગ.
કોદરામાં
કયું લિંગ? આ ઉપર છે તે, આ નાટલું છે એ કોથળામાં આવે, તો કોથળામાંથી કાઢ્યું.
હા હા,
એ ગયા આપણે ટ્રસ્ટીઓ ખુશ થઈ ગયા અને પછી પ્રતિષ્ઠા કરવાની તૈયાર કરી. મહારાજે કીધું તમે આપ્યું છે તો તમારા હાથે એની પ્રતિષ્ઠા કરવાની છે, એટલે તમે તમારું કાર્ય કરો, હું સૂતો છું.
બરોબર છે.
અઢી વાગે બધા જતા
એટલે ભગવાન કા સાક્ષાત.
બધા અઢી
જાતે સાક્ષાત ભગવાન આવ્યા.
હા, જાતે ભગવાન સાક્ષાત वो जाते ભગવાન.
વાગે સાધુ ચાલ્યા ગયા. સવાર પડીને હવે બધું જોયું, કોઈ મળે નહીં. પણ વિદ્વાનો બ્રાહ્મણ તેણે કીધું તમે મૂર્ખા, આ તો મહાદેવ દાદા જાતે તમને આપેલા, મહાદેવજી જાતે તમને આપે, પણ તમે ઓળખી નહીં શક્યા.
હા, ઓળખાના ઓળખાના.
પછી શું કર્યું કે બાબા એ લિંગને શું કરવાનું, એ ખંડિત થયું. તો એ લોકોએ કીધું ભાઈ એ લિંગને એની નીચે મૂક. તો આ લિંગ છે ને આપણે એની નીચે પેલું લિંગ છે ખંડિત,
મંદિર.
હા
એ આપણે ત્યાંથી લાવેલા તે અહીંયા છે જ એ લિંગ.
હા, જૂની છે.
અને એની આજે તમે પૂજા કરો તો બે લિંગની પૂજા થાય અને પ્રતિષ્ઠા કરી. પછી એ મંદિરનું શું નામ આપવાનું? ત્યારે આપણા તો આપણા જૂના ટ્રસ્ટી કેશવલાલ અંબાલાલ પટેલ હતા, એમણે કીધું ભાઈ આપણે એનું નામ હર હર મહાદેવ આપો.
હા,
ત્યાર પછી આપણું મંદિર હર હર મહાદેવ નામે પ્રખ્યાત થયું. હવે બાજુમાં જે સમાધિ ખરી ને એ બસો અઢીસો વર્ષ જૂની છે.
હા
એની અંદર વેરે માતાના ફરિયાદીનો વાસ હતો. આજે પણ એ વેરે માતા આ નવરાત્રમાં રાતે બે અઢી વાગે ફરવા નીકળે, તમને શ્રદ્ધા હોય તો તમે દર્શન આપો. આજે અમને તો આપે છે, પણ અમે બોલીએ તો એમને ખોટું લાગે, હવે તો બોલતા
હા હા, એ તો
સાચી વાત છે, સાચી વાત.
નથી. આજે બી એ વેરે માતા આપણને દર્શન આપે છે.
આવે
એ રીતે આ મંદિરનો આપણે વિકાસ થયેલો. એ પછી બીજા સાધુ આવેલા, એમણે મારા બાપુજીને એવું કહ્યું કે આ જગ્યા તીર્થધામ બનશે, તીર્થધામ સંપૂર્ણ તીર્થધામ બનશે. બન્યું ને છે ને, બધા ભગવાન આવેલા છે ને.
બધા જ આવી ગયા, બધા જ આવી મોટું કઈ મંદિર, આ જેટલું મંદિર હતું પણ તો હમરી હતી.
એ આપણા મંદિરનો દાખલો છે એ હમણી આજે બી છે.
આ રણછોડરાયનું મંદિર નહોતું.
આજે હમણી આપણી પાસે આજે એને કપાતી નથી, કપાતી ભમરા નીકળે બધી. તમે કાપવા જાઓ ને તો ભમરા ચોટી પડે, એટલે કપાતી નથી, એવી રીત છે. આ રીતે આપણા મંદિરનો વિકાસ થયેલો. હવે એક મારો પ્રસ્તાવ છે, આ હનુમાન દાદાનું મંદિર આપણે બનાવવાના છે. તમારી ઈચ્છા હોય તો આપણે બળજબરી નથી. તમારે મંદિરનું કોઈ નામ નિશાન મૂકવા માગતા હોય તો અગિયાર હજાર રૂપિયા આપશો તો તમારું મંદિરનું નામ કામને માટે રહે. તમે જતા રહો તો તમારા બાપ દાદા છોકરાઓ આવશે. ઈચ્છા હોય તો મંદિર તરફથી આપજો, નહીં આપો તો વાંધો નહીં, પણ બધા આવો અને ભગવાનનું ઓપનિંગ મંદિર કરે વધાવજો. બરાબર? તમે આપણે ભેગા છે તો આજે પ્રસ્તાવ મૂક્યો, અગિયાર હજાર રૂપિયા આપશો તો તમારા મંદિરનું નામ કાયમ માટે રહે. બધાને અગિયાર હજાર ઉપર હા, દિવાળી પછી કામ ચાલુ થઈ જાય. હા, દિવાળી પૈસા ગમે ત્યારે આપો, દિવાળી પછી કામ ચાલુ કરવાનું. લાખ રૂપિયા આપો તો ફોટો મૂકવાનો, લાખ રૂપિયા આપે ફોટો, પણ નામ બધાને આવશે, ફોટા નાખવા આવશે. અને અગિયાર હજાર પંદર જેટલું પણ બધાને આપવાનું. અને તમારા કોઈ પૂર્વજોનું નામ મૂકવું હોય, તમારું નામ મૂકવું હોય, ઈચ્છા હોય તો આપજો. એ આપણે વાંધવા તમારી માંગવાની ટેવ, મંદિર બાંધવું એટલે બાંધો પાંચ લાખનો ખર્ચો છે, એટલે અમારે માગવું તો પડે. એટલે અમે આ રીતે પ્રસ્તાવ મૂકેલો છે. તમારા મંડળની ઈચ્છા હોય, તમારે કંઈ વ્યક્તિગત કોઈને આપવા હોય તો આપજો, પણ પાકી રસીદ લઈ જજો અમારી પાસે. તમને પાકી રસીદ મળે અગિયાર હજાર પૂરી પૂરી. હા, ચાલો, જય માતા.
આજે આ બળદેવભાઈએ મોટા મંદિર કોસંબા મોટા મંદિરનો જે ચર્ચા કરી છે એ આ મહાદેવજી, હનુમાનજી અને વેરાઈ માતા એ ત્રણેય સ્વયંભૂ છે.
બળિયાજી હા,
માટે આ મંદિર એકદમ બધાને દર્શન કરવા લાયક છે, સ્વયંભૂ છે એટલે બધા દર્શન કરજો. અને આ કથા બળદેવભાઈ જે કીધી છે તમે પ્રેમથી સાંભળજો અને તમે
આવજો.
લાઈક કરજો,
હવે આપણો જે
જેને જે મળે તે આપજો, બીજું તો શું વળી.
સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને હનુમાનજીનું જે મંદિર બંધાવવાનું છે તેમાં જે તમારે દાન આપવું હોય તે રાજી ખુશીથી આપે એવી અમારી અપેક્ષા. બોલો અંબે માત કી જય.
હા.